ढोल बजाने को रेडी मैं रहता, हजारों के बीच में रहता हूँ मैं खड़ा। ढोल बजाने को रेडी मैं रहता, हजारों के बीच में रहता हूँ मैं खड़ा। मेरे लिए न कोई छोटा है और बड़ा, मेरा नाम Naitik Nagda, मेरा नाम Naitik Nagda.
ડોમ્બિવલીમાં ભવ્ય સાંજની શરૂઆત માતાજીની આરતીથી થઈ. ખેલૈયાઓ આતુર હતા નૈતિકના તાલ પર ઝૂમવા. Naitik Nagda અને તેમની ટીમના જીવંત સંગીતથી સમગ્ર મેદાનમાં ઉત્સવનો ઉલ્લાસ છવાઈ ગયો હતો. રંગીન વેશભૂષામાં ખેલૈયાઓ ગરબાની મજા માણી રહ્યા હતા અને એમ જ લાગે કે દરેક પગલું જાણે માતાજીને ભક્તિને અર્પણ કર્યું છે.
હું મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં સમજો કે સાત વર્ષનો હતો ત્યારથી હું મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં છું, ફિલ્ડમાં છું અને બે હજાર સાતથી હું દાંડિયા કરું છું, નવરાત્રિ કરું છું. એના પહેલાં હું લિટલ વન્ડર્સમાં હતો, કલ્યાણજી આનંદજી અંકલના શોમાં, જે હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં હતો ત્યારથી હું કરું છું. અને બે હજાર છથી હું નવરાત્રિ દાંડિયા કરું છું અને બે હજાર દસ કે દસથી મારી પોતાની નવરાત્રિ કરું છું મારા બેન્ડના અંડર. એટલે શું છે, મારી રિધમ બેઝડ છે, મારો ફોર્ટે, મેઇન ફોર્ટે મારો ઢોલ છે, જે આપણે કચ્છી ઇન્સ્ટ્રુમેન્ટ છે, કચ્છી ઢોલ. અને મારી મારો પૂરો પ્રયત્ન હોય છે કે આપણા ગુજરાતી રૂટ્સ છે, જે આપણી સંસ્કૃતિ છે, એ જળવાઈ રહે અને ઢોલ સાથે હું એટલા એક્સપેરિમેન્ટ્સ કરું કે શ્રોતાઓને પણ, આજે સ્પેશિયલી Mumbai Samacharની ટીમ છે, Mumbai Samachar માટે સ્પેશિયલી આજે અલગ અમે ડ્રમ્સ વગાડવાના છે, અલગ રિધમ વગાડવાના છે અને તમારા દર્શકોને પણ મજા આવે. અને એક સિરીઝ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે જેનાથી અલગ અલગ ટોન ડિફર થાય, અલગ અલગ ટોન બાયફર્કેટ થાય અને જ્યારે ત્રણ ચાર ટોન ટોન એકસાથે મળે તો એક અલગ ટોન નીકળે, કોઈનો શાર્પ છે, કોઈનો હાઈઝ છે. તો આવી રીતે મર્જ કરીને પૂરો એક ડ્રમ્સનું, ઢોલનું, સ્નેરનું એક ટોન બહાર આવે, એવી રીતે અમારી બહુ જ પ્રયત્ન હોય છે અને તમારા બધાના થ્રુ આ પ્રયત્ન સફળ પણ થાય છે. ના, ઢોલ એવું કંઈ નથી, ઢોલ એક બહુ બ્યુટીફુલ ઇન્સ્ટ્રુમેન્ટ છે. તમે ક્યાં પણ આપણે ઢોલને ફિટ કરી શકીએ. અને નવરાત્રી દાંડિયા એ મેક્સિમમ મને એવું લાગે છે કે ઢોલ અને શહેનાઈ આ બે જે ચીજ ચીજ હતી એનાથી સ્ટાર્ટ થઈ હતી, ઢોલ શહેનાઈથી નવરાત્રી. એટલે હું મેક શ્યોર કરું કે ઢોલ બધા જ સોંગ્સમાં આવે અને બધા સોંગ્સમાં મર્જ થઈ જાય છે, એવો કોઈ સ્પેશિયલ નહીં. બટ સ્પેશિયલી મને Heavy rhythm based song બહુ ગમે છે અને એની માટે જ હું નોન છું. તો હું એ વધારે ટ્રાય કરું કે એટલું જેટલું વધારે થઈ શકે એવું heavy rhythm based song use કરીએ, ના કે સોફ્ટ સોંગ્સ કે નોર્મલ એવા કોઈ સોંગ્સ કરીએ. તો હવે એવું થઈ ગયું છે ને, પબ્લિકને બાયહાર્ટ થઈ ગઈ છે મારી પૂરી એન્ટ્રી, કે હું જ્યારથી એન્ટર કરું છું ને ત્યારથી પૂરી જે મારી પૂરી એન્ટ્રી છે એ બધા જ ફેન્સ, બધો ક્રાઉડ સાથે સાથે ગાતું હોય છે, સાથે સાથે એન્જોય કરતા હોય.
Right, absolutely.
અને સ્પેશિયલી તમે માનશો, અમે લોકો સવા આઠ વાગે રાઉન્ડ સ્ટાર્ટ કરી દઈએ છીએ and just to see the entry specially everyone comes. એવા ઘણા બધા સોંગ્સ છે. હવે મને તો એવું લાગે છે કે ઘણી વાર તો નવરાત્રી રોજ જ હોવી જોઈએ. અમારે અમારી સેટ લિસ્ટ જ નથી પતતી, આટલી આટલી મોટી સેટ લિસ્ટ છે કે આજે આ લઈએ, આજે એક તો બે કલાક મળે, એમાં કેટલા સોંગ્સ લઈએ.
Right, absolutely.
અને ઘણા એવા સિગ્નેચર સોંગ્સ થઈ ગયા છે જે પબ્લિકને રોજ જોઈએ છે, ડેલી ઓલમોસ્ટ. એમાં યસ યસ આદિ અગ્નિ અનંત અગ્નિ, રસિયો રૂપાળો છે, જોગણી જોગમાયા છે, બંદિશ પ્રોજેક્ટનો ડાકલા છે જે મંજીરા હું વગાડું છું અને બહુ વાયરલ થઈ ગયું હતું. અને હાલ રિસેન્ટલી હમણાં બે દિવસ ત્રણ દિવસ પહેલાં મેં થર્ડ ડેના એક શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજનું એક સોંગ અને એમનો શિવ ગર્જના સાથે છાવા મૂવીનો સોંગ મર્જ કર્યો હતો, જે લેઝિમ બેઝડ છે અને રહેમાન સાહેબનું મ્યુઝિક છે એમાં. તો બહુ મજા આવી એટલે. અને નેક્સ્ટ ડેથી પબ્લિકની ડેલી ડિમાન્ડ આવી ગઈ. મારો એ વિડીયો એક દિવસમાં મિલિયન્સમાં પહોંચી ગયો, એટલો વાયરલ થઈ ગયો હતો જસ્ટ ઇન વન ડે. અને એના ઓલમોસ્ટ કંઈક eight to ten thousand shares થયા છે, વિડીયો શેર. અને એટલે હજી બસ ઓન ગોઈંગ જ છે, હજી ચાલે છે. જી હા, હું હવે લાસ્ટ ચાર પાંચ વર્ષથી ગાઉં પણ છું અને હું ગાવાનું પ્રોફેશનલી શીખ્યો પણ છું, બટ મારો રિધમમાં વધારે ઇન્ટરેસ્ટ હતો એટલે હું વધારે એમાં ફોકસ નહોતો કરતો. બાકી મેં અખિલ ભારતીય વિદ્યાર્થી ગંધર્વથી એક્ઝામ પણ આપી છે સિંગિંગની. તો હું હમણાં ગાઉં પણ છું, થોડા બે ચાર ગરબા પણ ગાઉં છું અને એક સ્પેશિયલી સોંગ છે જે મારા નામનું છે, તો એ પણ હું ગાઉં છું. ફેન્સની ડિમાન્ડ આવે છે તો we have just made a tune and we have composed it. ढोल बजाने को रेडी मैं रहता, हजारों के बीच में रहता हूँ मैं खड़ा। ढोल बजाने को रेडी मैं रहता, हजारों के बीच में रहता हूँ मैं खड़ा। मेरे लिए न कोई छोटा है और बड़ा, मेरा नाम Naitik Nagda, मेरा नाम Naitik Nagda.